હજી વ્યવસ્થા ન થઈ. હે માં મોગલ, કાંક તો વ્યવસ્થા કરી દેજે, કાંક વ્યવસ્થા કરી દેજે. અરે ઓ રાધા, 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 આવો. બેહો.
હાય, વાગ્યું?
ના ના, એ
તમે તો એવા બેહો છો ને કે ફાવતું જ નહીં મને તો.
હાલો હાલો.
એક તો હ ને એનો પલંગ લોહી પી ગયા છો.
હા, હાલો.
હાલો હાલો હાલો, ચો હાલો.
હા
અરે અરે ર, ચમા મોઢું ઉતરેલું છે કે બધા તમારા સગા સંબંધીઓએ મોઢા ફેરવી નાખ્યા પૈસા આલવા માટે?
હા હો, તમે જે બોલો છો ને સાચું જ કહો છો. બધાને અમારા સટ્ટા સગા હતા ને, હા, બધાને ફોન કર્યા અને બધા સગાએ એમ કીધું કે હજી હમણાં જ પૈસા હતા કે હમણાં મેં આપી દીધા, નકર તમને આપી દેત, કારણ કે બાના ખાઈ ગયા.
હા,
અને મેં બધા કાકા, મામા, દાદા, જે કાંઈ મારા સગા હતા ને બધાને ફોન કર્યા અને ત્યાંથી એક પણ રૂપિયાની કોડી પણ નથી હાથમાં આવી.
કોઈ ના આલે આ જમાનામાં પૈસા.
હા, પણ મારે તો એક મહિના પૂરતા છે, બીજું તો
આ તો મોઢું લટકાડીને ઉતારીને બેઠા હતા ને એટલે મને આઈડિયા આવી જ ગયો તો કે આ કોક નક્કી દાળમાં કાળું છે, બધા મોઢા ફેરવી નાખ્યા છે.
ના, એટલે ચિંતા.
પણ તમે ચિંતા ન કરો, નહીં કહેતા કે જેદી મોઢા ફેરવે માનવી તેદી મનડું બહુ મુંજાય રે.
હા, સાચી વાત છે. હા હા,
જેદી મોઢા ફેરવે માનવી તેદી મનડું બહુ મુંજાય રે. તારી ધીરજ ખૂટી જાય તો મોગલને યાદ કરજે. તારી ધીરજ ખૂટી જાય તો આયલને યાદ કરજે. મોગલને કેજે બેડિયા વાળી બેડી આવશે.
ભેળિયા વાળી ભેળી આવશે. તમે તો કહેતા મને મોગલમાં ઉપર બહુ શ્રદ્ધા,
હજી ભરોસો, હા, શ્રદ્ધા તો છે.
મને પણ બહુ શ્રદ્ધા. તો તમારી મચ્છરારીને બોલાવો, કબરાઉ વાળીને, કે માં આવો હવે.
હા હા, હવે છે ને આવી તો છે, પણ હવે મને ચિંતા એવું થાય છે કે આમાં શું કરું મારે, હું મૂંઝાણો છું. મને છે ને નોકરીથી સાંજે આવતો હતો ને, નોકરીથી નોકરી સાંજે છૂટીને તો મને છે ને આ આ છે ને, ઓહો, હા, ઘણું છે, પણ હવે મને ઈચ્છા આખી આખી થોડી દાગીનાની પેટી ચડી છે આખી.
હમ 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 કોક જડ્યું લાગે છે કા? ઓહો, આ તો દાગીનાની પેટી.
જો, સોનાનો હાર, પાટલા, બંગડી, આ બધું છે ને, આ બધું મને સોનાનું બધું જડ્યું.
ઓહો હો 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 હો.
મોગલ માએ તો આપ્યું છે, આપી આપી છે, આપણી ખરી, પણ ઈ
ઓહો, તો તો મોગલમાં તમારી તો બહુ રક્ષા કરી, તમારી હોભળી ખરી રાડો. ઓ માં, બ્રેસલેટ તો જુઓ, બે ત્રણ તોલાનું હશે હો.
આ સોનાનું છે. હા, એટલે પણ હવે
હા, તો આપણા છોકરાનું ભવિષ્ય તો ઉઘડી ગયું.
ના, મને ચિંતા
અરે પણ આ આપણે છે ને દાગીના વેચવા જાશું ને તો કોઈને ઓલો શું કહેવાય, એને ડાઉટ નહીં પડે કે તમે ચોરી કરીને લાયા છો, એમ કે આ તો ઘરના જ દાગીના છે. એટલે આપણે છે ને અત્યારે હોનાનો ભાવ પણ બહુ ચાલે છે, એટલે હાલો આપણે સોનીની દુકાને જઈને વેચીને આવીએ. પચીસ હજાર આવે જે આવે એ તો આપણા છોકરાની ફી ભરાઈ જાય ને ઉપર આવશે ને પૈસા એ આપણે એન્જોય કરશું.
એટલે આ પચીસ આ છે ને, આ પાંચ લાખના દાગીના છે, પાંચ લાખ રૂપિયામાં. પણ મારી, હા, પાંચ લાખ રૂપિયાના છે, પણ મારી છે ને પ્રમાણિકતા, હું નોકરીમાં પ્રમાણિક છે અને મા મને મોગલનો ભરોસો છે, એટલે મને એવી ઈચ્છા થાય છે કે કાલે સવારમાં છે ને, સવારે સવારે જઈ જેનું જેનું વહી ગયું છે ને બાપ, આ દીકરીનું છે, કાંક લગ્ન એના લેવાના છે, કાંક ઘરનું ઘડાયું છે, દીકરીનું છે, દીકરીનું લઈને આપણે ક્યાં જાશું?
પાંચ લાખ.
એટલે મને શ્રદ્ધા છે કાંક ને કાંક બીજા પૈસા વ્યવસ્થા થઈ જાય. હું છે ને છાપા, હા,
પણ હવે આ હારું છે કે લક્ષ્મી માતા હોમે ચોટલો કરવા આયા છો તો મોઢું ધોવા ન જો, આ સમય હારો છે તમારો.
પણ આપણે ક્યાં મેં કમાણી કરીને મેં લક્ષ્મીઓને કર્યા છે, એટલે
પણ ભલે કે કમાણી ના કરી, પણ આ આપણે મોગલમાની પ્રસાદી સમજી લેવાની. આ સમય આપણને હારો આલ્યો છે એમને.
આ પણ ઈ નહીં, આ તો છે ને કોક દીકરીના લગ્ન લેવાના છે, ઈ લોકો
પણ આટલી ઉદારતા નો રખાય. હવે આ સમય આપણને હારો દાગીનામાં આપ્યો છે તો એને તમે એનો સંયમ કરો.
કારણ નહીં નહીં,
સાંભળી લેજો મારી વાત. સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પરાયું એ દાડે સમજાય છે. સમય સાથ આપણને આપ્યો છે. પાંચ લાખના દાગીના, આ મોગલમાની પ્રસાદી હાલો વેચી આવો તો આપણા બધા વેરી હોય ને દુશ્મન એ આપણા થઈ જાય.
પણ મોગલ ઉપર મને ભરોસો છે ને, ગમે ત્યાંથી પૈસાની વ્યવસ્થા થઈ જશે. હું છે ને છાપામાં જાહેરાત આપી દઉં અને કહું મારી ઓફિસે છે ને આવીને આ ઘરાણું મને જડ્યું છે, તો હા, પહેરી જોવો, પણ આપણું નથી.
હા, હું પેલું એ ખાલી પહેરું કેવા લાગે?
હકનો પૈસો છે છે ને એ જ આપણને પોસાશે.
જો કેવું મસ્ત લાગે છે. હું તમે તો કોઈ દી આવો નહીં કરીને આલો.
હા, થાશે થાશે, હવે થાશે.
જુઓ જુઓ.
આપણા કંઈક દહકો આવશે ને, આપણો આપણો દહકો આવશે.
હમ
હા, હાલો.
સારું, તો તમારો જે ભરોસો હોય એ શાંતિથી કોમ કરો ને એડ આપો અને તમારા ઓફિસનો નંબર આપો કે ઘોઘા જગતના કે આ વસ્તુ મને મળી છે, તો તમે મારા કોન્ટેક ઉપર મને નંબર કરો.
હા, આવીને અને
તો કોઈ નહીં, મોગલમાં તમારી બધી ઈચ્છા પૂરી કરશે.
હા
આનું નહીં તો કોઈક બીજો રસ્તો કાઢશે. એ તો માં આખા જગતની માં હ, તો આપણે તો કોઈક બીજો રસ્તો તો બતાડશે જ ને.
હા હા થશે.
તો એમના ઉપર થોડું નારાજ થવાનું હોય.
હા, હવે હા, હવે તમે ઘરે જાઓ.
કોઈની હાય નહીં લેવી, હે હાયકારો નહીં લેવાનો નહીં.
નહીં, નથી.
હાકો આપણી એક વીંટી ખોવાઈ જાય તો આપણને કેવું થાય?
પ્રમાણિક પ્રમાણિકતા કેટલું થાય એ પાંચ અને કોઈક દીકરીના હશે, કા દીકરીનું લઈને આપણે ક્યાં જશું?
તો આ તો આખા પાંચ લાખના દાગીના. હા, ના ના, આપણે હકનું જ લેવાનું, હક વગર નહીં લેવાનું.
હા હા, હાલો.
હાલો, હું જાઉં. મોગલમાં તમારી બધી ઈચ્છા પૂરી કરે, પણ એક વાત યાદ રાખજો કે પચીસ હજારનો ઇંતજામ ગમે ત્યાંથી કરી આવજો, બરાબર?
હા, અને થઈ જશે, થઈ જશે, થઈ જશે. હા,
કારણ કે મારા છોકરાનું જીવન રખડવું ન જોઈએ.
નહીં નહીં રખડે.
હાલો, તો હું જાઉં છું, બરાબર?
હા હા, જાઓ.
હા.
અને હું છે ને ઘડીક આરામ કરું અને સવા રાધા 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 આવો.
શું આખો દાડો રાધા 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 રાધા, કોઈ ધંધો શક નહીં, હવાર હોજ રાધા રાધા રાધા. હું તમને કોઈ દિવસ કહું કે આ ના કા ના કા ના કા ના, તો તમે શું આખો દાડો રાધા રાધા રાધા? આ એકનું એક સવારથી હું કંટાળી ગઈ છું તમારથી. બોલો હવે, આ તો બહુ ખુશ લાગો છો.
હા, ખુશ થઈ ગયો હવે તો.
ઓહો હો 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 હો, આજ તમારા પતિદેવ બહુ ખુશ અને મોઢા ઉપર જોરદારની ચમક.
તમારે તો હોય
શું વાત છે, બોલો તો ખરી, અમને તો થોડા ઘણું કહો.
હવે છે ને, ઓલી છાપામાં જાહેરાત આપી હતી ને મેં, એ લોકો આવ્યા હતા.
હા હા, એ
હા, એ લોકો આવ્યા હતા છાપામાં જાહેરાત. એના બાપા એના આ ઓફિસે આવ્યા અને મને કે કે તમારી એ કે તમે જાહેરાત આપી છે કે મેં કીધું હા.
તમારા ઓફિસે આયા હતા? હા,
એણે તો છે ને રોવા મળ્યા, દીકરી મા બધા રોવા મળ્યા. અને એ કે તમે અમારું આ તમારે નેક અને પ્રમાણિક આદમીને આ ઘરેણું જોયું, અમે પણ ભગવાનનું માનીએ છીએ, એટલે ભગવાને અમને પાછું આપ્યું. નકર જો અમારી દીકરીના લગ્ન ન થાત ને, કારણ કે વેવાઈને પૈસા આપવાના હતા, પૈસા એને ઘરેણા પૈસા તો હતા, પણ ઘરાણા અમારે તાત્કાલિક દસ લાખ રૂપિયાને ક્યાંથી કરવા, તો લગ્ન એના અટકી જાત.
હા.
તો મેં કીધું એ લગ્ન નહીં અટકે, આ લ્યો તમારું ઘરેણું મેં સોંપી દીધું, જે કાંઈ છે એ ગણી લ્યો અને જોઈ લો.
હમ.
અને એ તો ભાઈ ગરગરા થઈ ગયા બધા કે આવો તમારી જેવો પ્રમાણિક અને નેક દિલનો ઉદારતા માણસ આવા દુનિયામાં ઓછા પડ્યા છો.
ઉદારતા વાળો માણસ.
મેં કીધું હશે ભાઈ, હવે આ થોડીક બાકી છે, હવે પ્રમાણિકતાનો અમે કરીએ છીએ.
તો તમે તો હારા ઈમાનદારીથી જીવન જીવો છો.
હા, અને એ લોકો છે ને બધા અને ખુશ થઈ ગયા.
હા.
હા, ખુશ થઈ ગયા.
ઓહો હો, તો તો કોક આલ્યું હશે.
એણે કીધું, હા એણે કીધું કે છે ને એ કે આલ્યો, એ કે તમારે એક દીકરો છે ને, એને ખબર પડી.
હમ.
હા, એ કે હા.
હે.
મેં કીધું દીકરો છે, ભણે છે. એ કે છે ને, એ કે મારા હમ છે, એ કે તમે કાંઈ પણ બોલો તો તમે તો પ્રમાણિક છો. એ એણે મને છે ને પચાસ હજાર રૂપિયા, પચાસ હજાર રૂપિયા એણે એમ કીધું આ તમે લઈ લેવાના છે, આ તમારા છોકરા દીકરો છે ને દીકરો, એની ફી, શિક્ષણ ફી, એને તમે જો ના પડશો તો અમે નહીં આ બધું કરીએ.
હમ.
પછી હું એ પણ ગરગડા થઈ ગયા, હું એ થઈ ગયો. મેં કીધું હાલો, મા મોગલમાએ આપણી તો રક્ષા કરી, રક્ષા કરી છે ને મોગલમાએ, એટલે કરી.
હમ. તો મોગલમાં આશા પૂરી કરી ખરી હો, એના રૂપમાં આયા ખરી ભાઈ હો મોગલમાં.
આ હો, આ આ લ્યો, આ આ આ મોગલ હાજર છે.
તો તો હાજરે હાજુર છે મછરાળી માં મોગલ કબરાઉ વાળી કા.
હા, એને એને કાલે પચીસ આપ્યા, પચીસ હજાર આપણે ઓલા ભરવાના છે ને પૈસા, આપણે છોકરાના ફી અને બીજા પૈસા વધે એ આપણે આપશું, વાપરશું.
ઓહો, પચાસ હજાર રૂપિયા આલ્યા. હા, વાપરશું.
જોયું?
હા, તો મોગલમાં તો સાક્ષાત છે હો ભાઈ.
હા હા
તમે દીવો કરતા હતા, આ તો તમારી એક દીવે મોગલમાં તમારું કોમ કર્યું હો નહીં.
હા હા,
એટલે તો કે દીવાની દિવેટે, એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ, એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ. હે રુદિયા મારા કુ આયલ જપુ તારા જાપ, મારા રુદિયા મારા કુ મોગલ જપુ તારા જાપ. આ ખોટું નહીં કીધું.
જોયું? આ આ મારો પ્રમાણિકતાનો દાખલો, મા મોગલે ગમે ત્યાંથી રક્ષા કરીને.
તો
આ આ પ્રમાણિક, આ અમારી પતિ પત્નીની કહાનીના રૂપમાં તમને આ વિડીયો અમે રજૂ કર્યો. જો તમને આ તો કરો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી કરીને તમને અમારા હવે પછીના વિડીયો તમને મળી જશે.
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
આવજો ત્યારે મા મોગલ દરેકની પૂરી કરે.
તમારી બધા આશા પૂરી કરે.
આવજો તો દરેક મગર
જય મા મોગલ, અને કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો કે જય માં મોગલ. મોગલમાં તમારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. અને હરમનું ના ખાતા, હકનું ખાજો.
હા જો
હરમનું ખાશો તો ફૂટી નીકળશે, દવાખાનામાં ભરવા પડશે.
છે.
જય માં મોગલ.
હા હા, વગર ગમે ત્યાંમાંથી વયા જશે પૈસા.
અને જેમ બને એમ ગરીબોની મદદ કરજો.
હા, જોયું? હા, જો ત્યારે રામ રામ. ઇલિશા ફિલ્મમાંથી દરેક જોનારા છે ને એના હું આભાર માનું છું. અને અમારે પૈસાની વ્યવસ્થા થઈ ગઈ, મા મોગલે કરી છે હો. હા, મા મોગલ એટલે. આવજો, રામ રામ.
有人。